દસાડા વડગામ રોડ ઉપર ખુલ્લી જગ્યામાં ચાલતા જુગારધામ ઉપર એસએમસી રેડ મામલે જિલ્લા પોલીસ વડા દ્વારા 5 પોલીસકર્મી સસ્પેન્ડ તો પીએસઆઈની બદલી કરતા પોલીસ બેડામાં ખળભળાટ. એસએમસીની રેડથી જિલ્લા પોલીસ વડા લાલઘુમ અને ફરજ બજાવ બેદરકારી બદલ તાત્કાલિક પીએસઆઈની બદલી. એસએમસીએ ખુલ્લી જગ્યામાં રેડ કરી 10ને રૂપિયા 4.89 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. સ્થાનિક પોલીસની બેદરકારી સામે આવતા જિલ્લા પોલીસ વડા દ્વારા 5 પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરાયા છે. શૈલેષ કઠવાડિયા, મયુર ચાવડા, સુરેશ વઢેલ, સંદીપ મકવાણા, સંજય વાલાણીને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરાયા. દસાડા પીએસઆઈ ખડિયાની વડવાણ બદલી કરવામાં આવી. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના દસાડાથી વડગામ તરફ જતા ખુલ્લા પટમાં ચાલતા જુગારધામ ઉપર દરોડા પાડીને 10 શખ્સોને રોકડ રકમ સહિત મુદ્દામાલ સાથે પકડી પાડ્યા હતા અને સ્થાનિક પોલીસ કુંભકર્ણની નિદ્રામાં પોડતા હોય તેવું દેખાયું અને જે બાબતે જિલ્લા પોલીસ વડાએ ગંભીર નોંધ લઈને દસાડાના પીએસઆઈને તાત્કાલિક અસરથી બદલી તથા 5 પોલીસ કર્મીઓની બદલી કરવામાં આવી.